અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ ભાઈને આપણે ચોથી વખત છે ને?
હા, ચોથી વખત.
ચોથી વખત માટે આવ્યા છે એક્યુપ્રેશર માટે. એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દોમાં સાંભળી. તમારું નામ?
દામજીભાઈ.
ગામ?
ભેંસદર.
હવે શું તકલીફ હતી તમને?
અહીંયા નસની તકલીફ હતી, કાન નીચે.
હા, કાનથી હોઠ લગી, ટૂંકમાં અડધી સાઈડ આખી એટલો એટલો દુખાવો થતો હતો.
હા, હા, હોઠ લગી બધી. આ આખી સાઈડ આખી હતી.
અને કેટલા સમયથી?
હતા. આ 4-5 વર્ષ થયા.
5 વર્ષથી.
હા,
આપણે અહીંયા ચોથી વખત આવ્યા તો અત્યારે
હા, સારું છે ઘણું.
રેડી?
હા, રેડી.
હવે ક્યારેક આવે છે ને?
હા.
હવે એમાં શું શું કર્યું હતું તમે એમાં એલોપેથીમાં 4 વર્ષમાં?
ક્યાં? ઓ, મેં દવા કેટલી લીધી હતી, ડાયટ ગઢવી નાખી અને MRI કરાવ્યો, દવા લીધી ઘણી, નો ફેર પડ્યો.
હા હા, ખર્ચો ઘણો કરી નાખ્યો.
ઘણો ખર્ચો કર્યો.
છેલ્લે ડૉક્ટરોએ શું કીધું હતું?
ઓપરેશન કરવાનું કીધું.
ઓપરેશન જ આવશે, તે વગર મટશે નહીં.
હા, નહીં.
અને તમે પહેલી વખત આવ્યા તે દવા કેટલી ખાધી આની દુખાવાની?
અને 15 કિલો જેવી ખાઈ ગઈ છે 4 વર્ષ.
4 વરામાં. અને તોય દુખાવો જાતો એટલો ને એટલો રહેતો કે થોડોક ઓછો થાય,
નથી. એ દવા પી થોડીક વાર એમ કેમ થાય, સારું છે, હતું એવું.
પછી પાછું હતું ને એવું. આપણે વગર દવાએ ફાયદો અત્યારે રેડી.
હા, રેડી.
આપણે ચોથી વખત આવ્યા, હવે જોયા પાછા, હવે 3 દિવસ પછી આવવાનું હે, બરાબર છે?
હા, ભલે. હા, સારું.
બીજાને શું કહેવા માગો?
અહીંયા જતા અમને ઘણું સારું છે એમ.
બરાબર ને?
હા,
ફાયદો રેડી ને હવે?
Ready ready ready.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.